હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો આજે છે ને હું મગ અને મસૂરની દાળ બનાવવાની છું, પણ તુરિયા સાથે, કારણ કે તુરિયાનું શાક નોર્મલી કિડ્સને ભાવતું ના હોય, એટલે આપણે આવી રીતે દાળની સ્ટાઇલમાં બનાવીએ તો એ લોકો રાઈસ જોડે ખાઈ શકે. અને તમારે રાઈસ જોડે ના ખાવું હોય તો રોટલી કે ભાખરી સાથે કે શું કે રોટલા સાથે તમે ખાઈ શકો. તો સૌ મેં એમાં જે ઘી ઘીમાં વઘાર કરી દીધો છે, I mean સાતળી દીધું છે. અંદર છે સિંગદાણા, મીઠો લીમડો અને તુરિયાની અંદર હવે ખાલી હળદર અને મીઠું અને પછી આ દાળ નાખીને એને બાફી લેવાનું છે. એટલે આમાં છે ને જો મેં મસૂરની અને મગની દાળ એડ કરી દીધી છે અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને એને બાફી લેવાની છે. વઘારની અંદર મેં લાલ મરચું અને હળદર નાખી છે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, ઉપરથી જોતું હોય તો, કારણ કે આપણે ઓલરેડી મેં બાફવામાં નાખ્યું છે માટે. ચાલો જો ટામેટા મસ્ત ચડીને રેડી થઈ ગયા છે. તો અંદર આપણે થોડોક નાખવાનો છે અચાર મસાલો, જે રેડીમેડ આવે ને તૈયાર, એ તમને નાખવો હોય તો નાખવાનો, પણ મને ગમે એટલે મેં નાખ્યો છે. અને અંદર થોડોક આપણે નાખીશું ગરમ મસાલો, થોડોક ગરમ મસાલો એડ કરી દીધો. ચાલો જુઓ તો આ મસ્ત મસાલો રેડી થઈ ગયો છે આપણે વઘારનો. તો હવે આપણે આ દાળ એડ કરી દેવાની છે. મસ્ત મજાની ચટપટી અને એકદમ જ હેલ્ધી દાળ થઈ ગઈ છે રેડી, મસૂર, મગ અને તુરિયાની. તમે કોઈ આ રીતે દાળ બનાવો છો કે નથી બનાવતા, પ્લીઝ શેર કરજો. અને જો બનાવતા હો તો કઈ રીતે બનાવો છો એ પણ શેર કરજો, અને ના બનાવતા હોય તો બનાવજો, એકદમ જ મસ્ત લાગે અને છોકરાઓને ખબર પણ ના પડે કે આપણે અંદર તુરિયા એડ કર્યા છે. તો ટુ ઇન વન, છોકરાઓનું કામ થઈ જાય ને આપણે મોટાઓનું કામ થઈ જાય. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ.